આજે હું માર્કેટ ગઈ હતી ને સવારે, તો ત્યાં મને સરસ આ ઝીણી મેથી મળી ગઈ. તો ચાલો, મેં વિચાર્યું કે તમને આ ઝીણી મેથીમાંથી જ એક સરસ મજાની રેસીપી બતાવું. તો સૌથી પહેલાં આપણે એને કટ કરી લઈએ છીએ. સૌથી પહેલાં એના પાછળના જે ભાગ છે એને કટ કરી લેવાનો છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ મેથીને તમે જ્યારે લાવો ત્યારે એને તરત જ યુઝ કરવાની છે, કારણ કે આ મેથી બીજે દિવસે બગડી જતી હોય છે. આ મેથીને આપણે બારીક બારીક કટ કરી લીધી છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. તો એના માટે આપણે લઈએ છીએ અહીંયા અડધો કપ ઘઉંનો લોટ, પા કપ બાજરાનો લોટ, 2 ચમચી રવો, આપણે જે મેથી સુધારી હતી એ અડધો કપ લઈએ છીએ, અધકચરું વાટેલું જીરું લઈએ છીએ 1 ચમચી, અધકચરા વાટેલા મરી લઈએ છીએ 1 ચમચી, 2 ચમચી આપણે અહીંયા તેલનું મોણ લઈએ છીએ, મીઠું લઈએ છીએ સ્વાદ અનુસાર. બધું મિક્સ કરી લઈએ. આ મેથીનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. આપણે જે મોટી મેથી વાપરતા હોઈએ છીએ એની પણ પૂરી સરસ બનતી હોય છે, પણ આ જે ઝીણી મેથી આવે છે એની પૂરીનો સ્વાદ એકદમ અલગ જ આવે છે. તમે તમારા ઘરે ટ્રાય કરજો અને પછી મને જણાવજો કે ખરેખર મારી વાત સાચી છે કે નહીં. જો આવું મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ. હવે આપણે પાણી નાખી અને મીડિયમ લોટ બાંધી લઈએ છે. તો લોટ બંધાઈને તૈયાર છે. હવે આને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ, કારણ કે આપણે એમાં રવો એડ કર્યો છે. તો રવા મેંદાની પૂરીને આપણે વણી લઈએ. આપણે એક ગોયણું લીધું છે, એને આપણે અટામણમાં લઈ લઈએ છે અને આપણે વણી લઈએ છે. બધી બાજુથી એકદમ સરસ વણી લેવાની છે. હવે આપણે એને ફોકથી ઇમ્પ્રેશન આપી દઈએ, જેથી કરીને પૂરી ફૂલે નહીં. હવે તમારે ઘરમાં રહેલું કોઈ પણ ઢાંકણું છે કે તમારા પાસે આવું કોઈ કટર હોય ને, તો એનાથી તમે પૂરીને કટ કરી લેવાની છે. જોઈ શકો છો તમે કે આવી થિકનેસ છે. આવી રીતે સરસ આપણે બીજી બધી પૂરી વણી લઈએ. તો બધી પૂરી વણાઈને તૈયાર છે. હવે આપણે પૂરીને તળી લઈએ. પૂરીને આપણે મીડિયમ ફ્લેમ પર તળવાની છે.
પૂરીને બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળી લેવાની છે અને આમાં આપણે એને પ્રેસ કરતું જવાનું છે. તમે જોઈ શકો છો કે સરસ મજાની પૂરી તળાઈ ગઈ છે. બંને સાઈડથી સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. તો તૈયાર છે સરસ મજાની ગરમા ગરમ ક્રિસ્પી એવી ઝીણી દેશી મેથીની પૂરી અને સાથે ચા. તો સાંજની તો મજા જ પડી જાય અને એમાં પણ જો સરસ મજાનો મોસમ હોય તો સોને પે સુહાગા. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.